નમસ્કાર મિત્રો, આજે 19/4/2024ના રોજ જે અંગ્રેજીનું પેપર હતું એમાં કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિનું પેપર હું આજે તમારી જોડે એનું સોલ્યુશન શેર કરું છું. તો આમાં તમે જોઈ શકો છો કે પહેલો જ પ્રશ્ન હતો જે આપણે ફકરાવાળો હતો, ફકરા પરથી સવાલ જવાબ શોધવાના હતા. તો પહેલો સવાલ છે, "What is Gujarat famous for?" એટલે ગુજરાત શાના માટે ફેમસ છે? તો Gujarat famous for lion. બીજો પ્રશ્ન છે, "Which animals are found in Assam?" તો આસામમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો elephants, wild buffaloes, swamp deers and one horned rhino. ત્રીજો પ્રશ્ન છે, "Where can you see one horned rhino?" તમે વન હોર્નેડ રાઇનો ક્યાં જોઈ શકો છો? તો કાજીરંગા સેન્ચ્યુરી છે ને ત્યાં આસામમાં આપણે જોઈ શકીએ છીએ. There are many bird sanctuary in Gujarat. એ ચોથો પ્રશ્ન છે, ટ્રુ કે ફોલ્સ? તો એની અંદર આપણે આવશે ટ્રુ. બીજો પ્રશ્ન આપણે જોઈએ છે કે અહીંયા આરટીઈનું એક ચિત્ર આપ્યું છે. ચિત્રમાં અલગ અલગ એના રૂલ્સ આપે છે. રૂલ્સ પ્રમાણે તમારે વાંચીને સવાલના જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે કે "Rakesh is not allowed in government school because he is poor." તો એ સાચું કે ખોટું? તો એ ખોટું આવશે, એટલે અહીંયા ફોલ્સ. બીજો પ્રશ્ન છે, "Is primary schooling free?" Yes, it is. ત્રીજો પ્રશ્ન છે, "What is full form of RTE?" તો રાઇટ ટુ એજ્યુકેશન એનું ફૂલ ફોર્મ છે. પછી "The right I like most is." તો આ બધા રાઇટમાંથી તમને કયો રાઇટ ગમે છે? તો all children are welcome. પાંચમો પ્રશ્ન છે, "This picture is informed about." તો રાઇટ ટુ એજ્યુકેશન મૂકી શકશો અને પ્રાઇમરી સ્કૂલ વિશેની માહિતી પણ તમે મૂકી શકશો. ઓકે, હવે આપણે પ્રશ્ન ત્રણ જોઈએ. પ્રશ્ન ત્રણમાં ક્વેશ્ચન ટેગ છે. ક્વેશ્ચન ટેગ આ પ્રમાણે નેગેટિવ તો પોઝિટિવ મૂકવાનું, પોઝિટિવ નેગેટિવ અને આન્સર એનાથી વિરુદ્ધ આવશે. તો પેલું છે, "He was praying." તો વોઝ અને હી છે એટલે એ આપણું જે વાક્ય છે એ પોઝિટિવ છે, તો આપણે એનો ક્વેશ્ચન ટેગ નેગેટિવ બનાવવાનો, તો વોઝન્ટ હી આવશે. શું આવશે? વોઝન્ટ હી. અને એનો આન્સર આવશે યસ, he was. જો ક્વેશ્ચન ટેગ નેગેટિવ હોય તો પોઝિટિવ આવે, પોઝિટિવ હોય તો નેગેટિવ આન્સર આવે. બીજું જો, "She was cooking." તો અહીંયા આપણું એસર્ટિવ વાક્ય છે, પોઝિટિવ છે, તેનું ક્વેશ્ચન ટેગ નેગેટિવ બનશે, તો વોઝન્ટ શી? એનો આન્સર આવશે યસ, she was. Third જોઈએ તો ત્રીજું છે, "They were not playing cricket." તો આ નેગેટિવ વાક્ય છે, તો આપણે એનું ક્વેશ્ચન ટેગ પોઝિટિવ બનાવીશું, તો વેર દે મૂકીશું, વેર દે, અને એનો આન્સર આવશે નો, they weren't. જો નેગેટિવ ક્વેશ્ચન ટેગ બને તો પોઝિટિવ આન્સર આવે અને પોઝિટિવ બને તો નેગેટિવ આન્સર આવે. લાસ્ટ ચોથું જોઈએ તો they were dancing. અહીં પોઝિટિવ છે, તો આપણે શું મૂકવાનું? વેરન્ટ દે? તો આન્સર આવશે યસ, they વેર. પ્રશ્ન ચારમાં આપણે જોઈએ કે ઉપરના શબ્દો આપે છે, શબ્દોનો ઉપયોગ કરીને આપણે સંવાદ પૂરો કરવાનો છે. તો આ જે છે ને એ આપણા તેનાલી રામનનો ચેપ્ટરનો પહેલો ફકરો લેવામાં આવે છે. તો પહેલા ફકરામાં The King: "Good morning, where are my minister?" અહીંયા મિનિસ્ટર આવશે ફર્સ્ટ. પછી "I will discuss the new road project." એટલે ન્યૂ રોડ પ્રોજેક્ટ એ બીજી ખાલી જગ્યામાં આવશે. અને ત્રીજામાં આવશે ત્રીજી ખાલી જગ્યામાં આવશે Your Majesty, a great sadhu, સાધુ આવશે. અને ચોથામાં આવશે કે કેમ્પ, સાધુસ કેમ્પ આવશે. અને પાંચમા the king sadhus great sadhus, તો અહીંયા એને કંઈક જાણવું છે તો સમથિંગ રામન, સમથિંગ રામન, એટલે લાસ્ટ ઓપ્શન આપણો સમથિંગ આવશે, એ તમે જોઈ શકો. પ્રશ્ન પાંચ તમે જોઈ શકો છો. પ્રશ્ન પાંચમાં એન્ડ અને બટનો ઉપયોગ કરવાનો છે. તો પહેલું વાક્ય છે તેનાલી રામન, અહીંયા એન્ડ આવશે, Tenali Raman and his minister were at the sadhu's camp. બીજો પ્રશ્ન છે The sadhus protest a lot but the villager pluck a hair. ત્રીજો છે He hold the hair up proudly and address the crowd. પછી ચોથો હશે the childs want to be huge whales but you can't. He produce coins and fruits from the air, એટલે એન્ડ આવશે. અને છઠ્ઠામાં જો the king walks in and all courtier are stand up. પ્રશ્ન છમાં તમારે સ્પેલિંગ મૂકવાના છે, એ ખૂટતા અક્ષરો છે. તો પહેલો સ્પેલિંગ છે ડૉક્ટરનો, તો DOCTOR. બીજો ટ્રીનો છે, TREE મૂકશો અથવા ટ્રુ કરશો તો પણ ચાલશે, TRUE કર્યું છે તો ચાલશે. ત્રીજો છે ઓશન, OCEAN. ચોથો છે ડાન્સર, DANCER. પાંચમો છે સાધુ, SADHU. છઠ્ઠો છે મિનિસ્ટર, MINISTER. સાતમો છે પાયલટ, PILOT. આઠમો છે વિલેજર, VILLAGER. નવમો છે સાયન્ટિસ્ટ, SCIENTIST. અને દસમો છે લોયર. હવે આપણે ક્વેશ્ચન સાત જોઈએ, જેમાં because અને ધેરફોર. Because એ કારણ માટે આપે છે અને ધેરફોર એ માટે આપે છે, જે પરિણામ આવતું હોય. તો રાજ એક્સરસાઇઝ રેગ્યુલરલી ખાલી જગ્યા he is very fit, તેમાં ધેરફોર આવશે. પછી Malti is very happy, he got the highest marks in English, તો એમાં because આવશે. Usain Bolt won the race, he ran very fast, એમાં પણ because આવશે. Mr. Vinod is very punctual, he never miss his bus, તો એમાં ધેરફોર આવશે. We are tired ખાલી જગ્યા we walk 12 kms on foot, એમાં because આવશે. એટલે પહેલાં ધેરફોર, because, because, therefore અને because, એ રીતે તમારા આવશે જવાબ. પ્રશ્ન આઠ આપણો શબ્દકોશ પ્રમાણે એટલે એબીસીડી પ્રમાણે ગોઠવવાનું છે. તો એબીસીડી પ્રમાણે પહેલાં આસામનો એક આવશે, બે નંબરમાં ગોવા અને ત્રણ નંબરમાં ગુજરાત આવશે, ચાર નંબરમાં કાઝીરંગા અને પાંચ નંબરમાં આપણે પંજાબ કરવાનું રહેશે. આ રીતે આપણે ગોઠવાશે. ક્વેશ્ચન નવમાં આપણને પત્રલેખન આપે છે, જે પત્રલેખનમાં જગ્યા છોડેલી છે એટલે ખાલી જગ્યા છે, ખાલી જગ્યા આપણે પૂરી કરવાની છે. તો એમાં તમે જોઈ શકો છો કે અહીંયા પેલું ટીના મોદી, તો ટીના મોદી પછી જે આવે ને આપણું એડ્રેસ આવતું હતું. એડ્રેસમાં આપણે શું લખવાનું? અંજાર, અંજાર લખવાનું. પછી ડિયર, તો એને કોઈને સંબોધન કર્યું છે, તો એને કોને સંબોધન કર્યું છે? તો જીયા, ડિયર જીયા. પછી how are you, I hope, I hope પછી એવું લખે છે કે you are fine there. I want to, to પછી શું આવશે? Inform you that on 21st February, how are you, we celebrated Mother Tongue Day in our school.
We all spoke in Gujarati. Let me know about your experience. I will wait for your reply. Your loving, એટલે લાસ્ટમાં લવિંગ આવશે. આ રીતે આપણું પ્રશ્ન 9 સુધી મેં તમને સોલ્યુશન મોકલ્યું છે, એ તમે જોઈ શકો છો. Thank you, thank you, thank you.